શ્રી કાંતેશ્વર મહાદેવ યુવક મંડળ દ્વારા શ્રીજીની શોભાયાત્રા કાઢવામાં આવી. માર્ગી ગણેશ ઉત્સવ નિમિત્તે શ્રી કાંતેશ્વર મહાદેવ યુવક મંડળ દ્વારા છેલ્લા 5 વર્ષથી શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે ત્યારે આ વર્ષે પણ શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી અને ગણેશ જન્મ ઉત્સવ નિમિત્તે ગણેશ યાગ અને ભગવાન શ્રી સત્યનારાયણની કથા કરવામાં આવી હતી અને શ્રી કાંતેશ્વર યુવક મંડળ દ્વારા આજે શ્રીજીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ગણપતિ દાદાની આરતી કરવામાં આવી હતી, સાથે કેક કાપી ઉજવણી કરવામાં આવી હતી. શ્રીજીની શોભાયાત્રા શ્રી કાંતેશ્વર યુવક મંડળના નિજ મંડળથી કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા ચાપાનેર gate, Mandvi, MG road, Lehripura gate, Padmavati shopping centre થઈને ગાંધીનગર ગૃહ ખાતે સમાપન થઈ હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા હતા, સાથે ગણેશ ભક્તો ડીજેના તાલે નાચ્યા હતા અને ગણપતિ બાપા મોરિયા, મંગલમૂર્તિ મોરિયાના નારા લગાવ્યા હતા. વધુમાં મંડળના સભ્યોએ જણાવ્યું હતું કે
કાન્તારેશ્વર મહાદેવ યુવક મંડળ છે. ગઈકાલે ગણપતિ જન્મજયંતિ નિમિત્તે સત્યનારાયણની કથાને હવનનું એક આયોજન કર્યું હતું અને આજે એક ભવ્ય એક શોભાયાત્રાનું આયોજન કર્યું છે. વડોદરા શહેરમાં તમામ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અહીંયા શોભાયાત્રામાં જોડાયા છે.
કેટલા વર્ષથી માધી ગણેશની સ્થાપના કરી?
છેલ્લા 5 વર્ષથી માધી ગણેશની અમે સ્થાપના કરી રહ્યા છે. આ શોભાયાત્રા અત્યારે બાજવાડા ચાપાનેર દરવાજાથી નીકળી માંડવી, લહેરીપુરા થઈ પદ્માવતી શોપિંગ સેન્ટર, ગાંધીનગર ગૃહ સમાપન થશે. રવિ માટે.